મિત્રો, જય માતાજી. આજે અમે નકલી હીરા જેનું વિડીયો શૂટિંગ માટે આવ્યા છીએ. તો અમારા આ નવા બ્લોકમાં છે બધાએ.
આ બાય આટલા બધા પૈસા લે અને આટલા બધા વેચાય.
સાહિલભાઈ વિડીયો નહીં આવતા, ખાલી શૂટિંગમાં જ હોય, સપોર્ટમાં હોય. અરે અમારા ભુવાજી ધ્રુવભાઈ.
તમારો પેલો બ્લોગ એમ તો કે
અને હવે પહેલો જ બ્લોક હે. આ બધાને પહેલા ઇન્ટરવ્યુ આપી દઉં કે માણસ કોણ કોણ હે. તમે પાછું ઓળખો નહીં, ચોક મળત પાસે એમને બોલાવજો. ધ્રુવભાઈ ભુવાજી. એ ભાઈ લ્યા. અરે અમારા સમીરભાઈ, સમીરભાઈ જેવા ખબર હે ને, કહેવાની જરૂર નહીં. પેલા બીજા બધા ઉભા જુઓ. મેન મોણો અમારો જો સુનિલ.
બોલાય.
સુના લબાત કર દે ખાલે.
ટાટા મોટર્સમાં ટ્રાય કરી દે.
તો રાહુલ આવજો. પેલા રાહુલભાઈ આજે આખો દાડો લકડું મોબાઈલ જ મતતા હોય.
ટાટા મોટર્સ સૌથી એ આપણો
જ્યાં વિડીયો ઉતારે લાવ બતાવ એમને. મેહુલભાઈ ઉર્ફે છૂટે ફૂમતે
<laughs>
તે કાવેરી
કાવેરી ભાઈ આવે.
ઓય રે બસ શાબાશ.
જય માતાજી મિત્રો.
શંકર અને ભુવાજી, જય માતાજી કહી દેવાડો.
ભુવાજી તો પ્યાલા હોય મારા.
જય માતાજી.
જય માતાજી. આ સાઈડ, આ સાઈડ. જય માતાજી મિત્રો, તો અમે આવી ગયા છીએ નકલી હીરા કોમેડી વિડીયો માટે શૂટ કરવા માટે.
શૂટિંગ અને લોકેશન
તો લા લોકેશન જોઈ શકો છો, બહુ મસ્ત છે. અને સાંજે સાત વાગ્યા પહેલા અમારો વિડીયો આવી જશે, તો કોઈ જોવાનું
તો જોવાનું
જીઓ વિડીયો ઇન્સ્ટાનો
ભૂલતા નહીં. લાઈક કરજો, શેર કરજો અને ફોલો કરજો.
નકલી હીરાનો, નકલી હીરાનો આવશે.
જય માતાજી મિત્રો. અમારે અમારી ચેનલ ચેનલનું નામ છે નકલી હીરા.
સાહેબ હલે એટલે આ ચો કરે મેં પી જતી હે. હેલો જો મિત્રો, અમારા ગ્યાબે ટાઈપનું મંદિર છે અને એક અમે લોકેશન સારું એવું ગોતીને આવ્યા છીએ ઇન્સ્ટાનો વિડીયો બનાવવા માટે.
જય માતાજી મિત્રો.
આ લોકેશન ઉપર આપણે એક વિડીયો બનાવવાનું છે અને આપણો પહેલો વ્લોગ છે અને આપણે અવારનવાર શૂટિંગના વિડીયો નાખતા રહેશું. આની અંદર સુનો છે, સુનો અને અજાની.
નંબર નાઇન.
હા,
કલર પાલે છે વિરમ પર મળે.
આ બધા ડિસ્કસ કરે તો બનાવતો નહીં.
થોડો કટ, સામાન્ય કટ ચલો લેવો. સ્લાઇડ બે ત્રણ સેકન્ડનો રોડ ઉપર લઈ લેવો.
ચલો હવે મળીએ આગળ જઈને.
આગળ જઈને લોકેશન બીજું ચેન્જ કરીએ છીએ, તો એ લોકેશને મળીએ.
ચલો ચલો
ચલો બાય.
એ વિડીયો બનાવવાનો, બરાબર ને?
માણા લેતો હોય આપણે પછી હું મૂકી દઈએ.
બીજું એક એ. અને બીજો એક બનાવવાનો, પણ જો જાકેટ લાવો ને પછી બનાવી દઈએ. એ તો જોરદાર બનાવ્યો આપણે, જાકેટ વાળા જોરદાર બનાવ્યો હોય.
હા બાઈક.
હાય, કેમ છો?
એ ચાર મહિને સર્વિસમાં આવ્યું, બધું ખાખડા એવું ના.
હાલો, પંદરસો,
જય માતાજી.
બે હજાર, પચીસો,
જય કાકામાં.
પોત્રીસો હપ્તો ભરું હું.
પોત્રીસો, ચાર હજાર.
પોત્રીસો હપ્તો નાખું.
ચલો.
તો મિત્રો, શૂટિંગમાં અમે ગયા હતા. શૂટિંગ કરવામાં કરવામાં અમે બ્લોગમાં તમને બતાવવાનું ભૂલી ગયા છીએ, પણ હવે જે નેક્સ્ટ શૂટિંગ અમારું ચાલશે, બરાબર, એ બતાવશું. અને આટલે અમારો બ્લોગ પૂરો કરીએ છીએ. કાલનું શૂટિંગ જે કરીએ એમાં ચોક્કસ સો ટકા તમને બતાવશું કે અમે જે રીતના શૂટિંગ કરીએ, બરાબર. અત્યારે રજા લઈએ.
આ બનાવ, વ્લોગ બનાવ.